નવરચના હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે પ્રથમ સ્પોર્ટ્સ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સ દરમિયાન અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. નવરચના હાયર સેકન્ડરી સ્કૂલ, Vadodara શહેરમાં એક પ્રથમ સ્પોર્ટ્સ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ 2 દિવસીય કોન્ફરન્સમાં 250થી વધુ સ્પોર્ટ્સ શિક્ષકો, પ્રશાસક, યુવા રમતવીરો અને ખેલાડીઓ તેમજ સ્પોર્ટ્સ રસિકો હાજર રહ્યા છે. આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ ડોક્ટર હેમાંગ જોશી, માન્ય જે સાંસદ છે, તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત રમતવીરો પણ ઉપસ્થિત રહ્યા છે. અંજુ બોબી જ્યોર્જ, ઉપપ્રમુખ, એથ્લેટ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા, સાથે જ વિરેન રસ્ક્યુના, અર્જુન પુરસ્કાર વિજેતા છે, ભૂતપૂર્વ કેપ્ટન, ભારતીય હોકી ટીમ, ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર કિરણ મોરે, સિલેક્શન કમિટીથી તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર અલી ઈરાની, સ્પોર્ટ્સ મેડિસિન નિષ્ણાંત અને શિક્ષકો વગેરે પ્રતિષ્ઠિત નિષ્ણાંતો હાજર રહ્યા છે.
If you can start about what this event is.
yes, સૌથી પહેલાં તો આપ સૌનું હાર્દિક પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, press meet, it's not a full conference. એ આપણી મોમેન્ટમ 2025 આ સ્પોર્ટ્સ કોન્ફરન્સમાં 120થી વધુ ડેલિગેટ્સ આનો ઇનિશિયેટિવ લીધો. તો ટોટલી સ્કૂલ લેવલની આ કોન્ફરન્સ એ એક પહેલી કોન્ફરન્સ બને અને આવી ઘણી બધી પ્લેટફોર્મ ઉપર.
See, we are always talking about grassroots development. So here in Gujarat, we are preparing for 36 Olympics. Blessed enough to get a Prime Minister who is leading the nation.
So it's within that. So a cricket, any next country you want to play, especially if you want to play with the neighboring countries, you're going to make much more money. Right? I think so. We don't should talk more on it.
If we get the right people together, I think we can do anything in life. If he had not told me that, maybe I wouldn't have worked as hard as I was supposed to work to get where I was supposed to be in life. I just want to say that every single day on the AstroTurf, I either learned a new skill or I improved on my
આજે આપણે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા અને મને ખૂબ આનંદ છે કે ઘણા બધા પ્રિન્સિપલ્સ, સ્પોર્ટ્સના જે આપણા બધા એસોસિએશન્સ છે એમના ઓફિશિયલ્સ અને school outstanding students of sports from different schools આજે આપણી સમક્ષ જે નિષ્ણાંતો છે, આપણા રોલ મોડલ્સ છે કે આપણા આઇડલ્સ છે, સ્પોર્ટ્સ સ્ટાર્સ, એમની હાજરીમાં આજે જે ઇનોગ્યુરેશન સેશન થઈ અને 2 દિવસની જે આ કોન્ફરન્સમાં જે ડિલિબ્રેશન્સ કે જે ડિસ્કશન્સ, પ્રેઝન્ટેશન્સ થશે, એના દ્વારા એક સ્પોર્ટિંગ એન્વાયરમેન્ટ કે સ્પોર્ટ્સ માટેનું એક જે આપણા નવરચના હાયર સેકન્ડરી સ્કૂલ સમા દ્વારા આ જાતની પહેલી વખત સ્પોર્ટ્સ કોન્ફરન્સનું આયોજન, 2 દિવસની સ્પોર્ટ્સ કોન્ફરન્સનું આયોજન થયું. એના ઇનોગ્યુરલ સેશનમાં ખૂબ જ ઉત્સાહ, 120થી વધુ રજિસ્ટ્રેશન્સ, સ્પોર્ટ્સ ટીચર્સ, અનેક સ્કૂલના પ્રિન્સિપલ્સ અને અનેક સ્કૂલના જે રમતા સ્પોર્ટ્સ બાળકો છે, બોયઝ એન્ડ ગર્લ્સ, એમની સારા નંબરમાં હાજરી હતી. અને આજે આપણી વચ્ચે ઓલિમ્પિયન્સ મેડમ અંજુ બોબી જ્યોર્જ, આપણા previous Olympic hockey captain Viren sir, આપણા દેશના સ્પોર્ટ્સ ફિઝિયોથેરાપિસ્ટના જે ફાધર કહેવાય એ ડૉક્ટર અલી ઈરાની, આવા નિષ્ણાંતો અને જોડે જોડે આપણા Vadodara ના એમપી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, જે ખૂબ જ સ્પોર્ટ્સમાં રસ લે છે, અને સૌથી વધારે આપણા હાલના Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર ડૉક્ટર અરુણ બાબુ સાહેબ, આ બધાની ઉપસ્થિતિમાં એક ખૂબ જ સારો ડાયલોગ, ખૂબ જ સારા વિચારો, ખૂબ જ સારી માહિતી આપવામાં આવી. વેરી વેરી ઇન્સ્પાયરિંગ, ખૂબ જ પ્રેરણા આપણામાં આવે એવી જાતની આજે ચર્ચાઓ થઈ. બાળકોએ સાંભળી, સ્પોર્ટ્સ ટીચર્સ, સ્પોર્ટ્સ જે આપણા એસોસિએશન્સ છે એમના ઓફિશિયલ્સ, અને આ બધા દ્વારા જો આપણે Vadodara માં એક સ્પોર્ટિંગ કલ્ચર ફરીથી ઊભું કરીએ જે ગાયકવાડ સમયમાં હતું, અને આપણા બાળકોને વધારે સ્પોર્ટ્સ, દરરોજ કોઈનું કોઈ સ્પોર્ટ રમે, વ્યવસ્થાઓ એને માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરીએ અને એવા કોચિસ આવે, એવી જાતની આપણા વાલીઓમાં મારી એક અપીલ છે બધા વાલીઓને કે આપણા બાળકો જો રમતા હોય તો એમને રમતા કરો, રમવા દો. આગળ જતાં બી ભણવાનું અને એનું બેલેન્સ ઓટોમેટિક થઈ જાય છે. સ્પોર્ટ્સમાંથી જે કોન્સન્ટ્રેશન કરવાની જે શક્તિ મળે છે, જે કોકવાર હારીએ તો ફરી ઊભા થવાની જે શક્તિ મળે છે, આ બધી જે વસ્તુઓ છે એ સ્પોર્ટ્સ દ્વારા જ થાય છે. અને જે બીજી પુઅર હેબિટ્સ છે એમાંથી બચીએ એના માટેનું આપણે સ્પોર્ટ્સ તરફનો આગ્રહ રાખીએ. જે નથી રમતા એમને સ્પોર્ટ્સ તરફ લઈ જઈએ. સ્કૂલોમાં જો સ્પોર્ટ્સ થતા હોય તો એમાં બાળકોને ભાગ લેવા માટે મા બાપ બી એમને સપોર્ટ કરે, એવી મારી એક પેરેન્ટ્સને, બધા પેરેન્ટ્સને અપીલ છે. આજની કોન્ફરન્સ ખૂબ જ સરસ છે, ખૂબ જ સારી રીતે આજે શરૂ થઈ છે. મને બહુ આનંદ છે કે ઘણા બધા સ્પીકર્સ નવરચના સ્કૂલના જ માંથી પાસ આઉટ થયેલા છે, જે પોતાના ફિલ્ડમાં અલગ અલગ ડિસિપ્લિન્સમાં આજે ખૂબ સારું કામ કરી રહ્યા છે. પોલિસી મેકિંગ બોડીઝમાં અને એડમિનિસ્ટ્રેશનમાં બી એ લોકો આગળ છે. તો આજની કોન્ફરન્સ Vadodara માટે ખૂબ જ એક પ્રેરણારૂપી છે, આપણા માટે ગૌરવની વાત છે. નવરચના સ્કૂલે પહેલ કરી છે અને આવી ફરી ફરી થતી જાય, જેથી કરીને આપણે બી એક સ્પોર્ટિંગ કલ્ચર ઊભું કરીએ અને આપણે એક બહુ નાગરિકો તરફ તરીકે એક જોરદાર અપીલ કરી શકીએ કે ભાઈ, જ્યારે બી આપણા સ્ટેટમાં ઇન્ટરનેશનલ ગેમ્સ, કોમનવેલ્થ ગેમ્સ હોય કે પછી ઓલિમ્પિક્સની જે 2036ની વાત થાય છે, તો Vadodara બી એક ઇમ્પોર્ટન્ટ સેન્ટર બને. આની આપણી એક એના માટેની બી તૈયારી આપણે અત્યારે શરૂ કર્યા છે અને એક આ ઉત્સાહ છે એને કાયમ રાખવાનો છે.
I'm extremely happy to be here in Vadodara and in Navrachana schools because they are trying to do something different. They are trying to bring a culture in sports and they are trying to create an ecosystem in sports. So this is a state which we are planning to host the 36 Olympics, and this is the right time to start everything. So they are starting that, and I'm happy that I could be a part of this initiative. Thank you.
સૌપ્રથમ Media ને મિત્રોને આભાર કે આવા એક સરસ ઇનિશિયેટિવ જે સ્પોર્ટ્સ કોન્ક્લેવની આયોજન અહીંયા કરવામાં આવ્યું છે, નેશનલ સ્પોર્ટ્સ કોન્ક્લેવ. આમાં ઓલિમ્પિયન અંજુ બોબી જોર્જ અને ઇન્ડિયન હોકી ટીમના મેમ્બર્સ, ઓલિમ્પિયન્સ છે, આ બધા હાજર છે. સવારે ઓનરેબલ એમપી પણ ઉપસ્થિત હતા અને નવરચના સ્કૂલ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. એક બહુ સારી ઇનિશિયેટિવ છે, જેમાં આખા Gujarat ભરના સ્કૂલ લેવલના પ્રિન્સિપલ્સ, એમના કોચેસ, એથ્લેટિક ફેડરેશન્સના લોકો અહીંયા હાજર છે. Vadodara ને એક સ્પોર્ટ્સ કલ્ચર લાવવા માટે આ ખૂબ સારી જો મહેનત છે એ અભિનંદનપાત્ર છે. સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધારવા માટે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન ઘણું બધું ઇનિશિયેટિવ લેવાના છે. જે એક્ઝિસ્ટિંગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ માંજલપુર, સમા અને અકોટાને અપગ્રેડ કરવાનું પ્લાનિંગ અત્યારે ચાલી રહ્યા છે અને આવનારા દિવસોમાં જે નવું એરિયા છે ગોત્રી અને અંકોડિયામાં નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ પણ કરવાના છે અને ચાર સ્વિમિંગ પૂલ્સ જે ઘણા દિવસોથી પેન્ડિંગ છે એને પણ આગળ લઈ જવા માટે અમારે પ્લાનિંગ ચાલી રહ્યા છે. સાથે સાથ જે બ્રિજીસના નીચે પણ ઘણા બધા લોકોની ક્રિટિસિઝમ છે કે આ એક વર્ષથી કામ પેન્ડિંગ છે, એક પણ ટૂંક સમયમાં શરૂ કરવાનું અમે નક્કી કર્યું છે. ઓવરઓલ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે સ્કૂલોમાં, જે સ્કૂલ્સમાંથી જે પીટી ટીચર્સ અને સ્કૂલના પ્રિન્સિપલ્સ અને એમને ગ્રુપ્સ એને વાત પ્રોત્સાહન આપી રહ્યા છે, એને નેક્સ્ટ લેવલમાં, મેઇન સ્ટ્રીમ લેવલમાં, સ્ટેટ લેવલ, નેશનલ લેવલ લઈ જવા માટે આ સ્ટેડિયમ્સ બધું મદદ થશે. આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ કલ્ચરને લાવવા માટે અને આવનારા 2030 ગેમ્સ અને 2036 ગેમ્સ માટે જે ટેલેન્ટ વધારવાનું છે, જે ગ્રૂમિંગ જરૂરિયાત છે, એ સ્કૂલથી જ થશે. આજથી 10 વર્ષ માટે અમે ગ્રૂમ કરીએ તો આ જ બાળકો જઈને 2036 ગેમ્સમાં પાર્ટિસિપેટ કરશે. એટલે આ નવરચના સ્કૂલ દ્વારા આયોજિત આ સ્પોર્ટ્સ કોન્ક્લેવને અમે બિરદાવીએ છીએ. એક સ્પોર્ટ્સ કલ્ચર, એક સ્પોર્ટ્સ પેશન. સ્પોર્ટ્સ ફક્ત ટેકનિકલ વસ્તુ નથી કે જે આપણે એક બાજુ ઇનપુટ આપ્યું એટલે આઉટપુટ આવે. કન્ટિન્યુઅસ મહેનત છે, ડેઇલી મહેનત છે, ડેડિકેશન છે, સેક્રિફાઈસીસ છે. એ બધાને પ્રોત્સાહન આપનાર સ્કૂલ્સમાંથી જ આ પ્રોત્સાહન મળશે. એટલે school to college, college to field, આ જે આઈડિયા છે અને ભારત સરકાર અને માન્ય વડાપ્રધાનશ્રી અને Gujarat રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ જે રીતનું ખેલો India, Fit India Movement, obesity free campaign, એક દિન સન્ડે સાયકલ સાથે મનસુખ માંડવિયા સાહેબ જે પ્રમોટ કરી રહ્યા છે, એ બધું સ્ટેટ માટે પ્રોત્સાહન છે. અને જે જ્યારે Gujarat માં પણ આ કલ્ચર આવી રહ્યા છે, એટલે આપણે એને વેગ આપવો જોઈએ અને આપણે આવા જ કોન્ક્લેવને પ્રોત્સાહન પણ આપવું જોઈએ. Thank you. Sports infrastructure માટે almost 150, close to 150 crores આ 6 મહિનામાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છે. આવનારા આના પછીનું થર્ડ મંથ્સમાં સ્વિમિંગ પૂલ્સ સાથે મળીને ક્લોઝ ટુ 200 ક્રોર્સની આજુબાજુ ઇન્વેસ્ટમેન્ટ આ 6 ટુ 7 મંથ્સમાં આવી રહ્યા છે.
मैं बड़ौदा का ही स्टूडेंट हूँ, so I am happy to back to Baroda, and any time Baroda calls me, I am there. Whatever I am today, it's because I've studied in MSU University, SSG Hospital. I did my physiotherapy here. First physiotherapist for any sports team in India. And I love that sports has started from school level. અને મને એમ લાગે છે કે સ્કૂલથી સ્પોર્ટ્સ તમે વધારો તો બધા ઇન્ડિયામાં ગોલ્ડ મેડલિસ્ટ આવશે. Thank you.